હિન્દુ ધર્મના અષ્ટ ચિરંજીવી. હિન્દુ ધર્મમાં અષ્ટ ચિરંજીવી એ આઠ એવા પાત્રો છે જેમને અમરત્વ પ્રાપ્ત થયેલું છે. આ ચિરંજીવીઓનું સ્મરણ કરવાથી દીર્ઘાયુ અને નિરોગી કાયા પ્રાપ્ત થાય છે. 1. અશ્વત્થામા, દ્રોણાચાર્યના પુત્ર, જેમને ભગવાન કૃષ્ણ દ્વારા અમરત્વનો શ્રાપ મળ્યો હતો. 2. રાજા મહાબલી, એક પરાક્રમી અને દાનવી રાજા, જેમને ભગવાન વિષ્ણુના વામન અવતારે પાતાળ લોકનો રાજા બનાવ્યા અને અમરત્વનું વરદાન આપ્યું. 3. વેદવ્યાસ, મહાભારતના રચયિતા અને વેદોનું સંકલન કરનાર મહાન ઋષિ. 4. હનુમાનજી, ભગવાન રામના પરમ ભક્ત, જેમણે પોતાની ભક્તિ અને નિષ્ઠાથી અમરત્વ પ્રાપ્ત કર્યું. 5. વિભીષણ, રાવણના ભાઈ અને ધર્મના માર્ગે ચાલનારા, જેમને ભગવાન રામે લંકાના રાજા બનાવ્યા અને અમરત્વ આપ્યું. 6. કૃપાચાર્ય, મહાભારતમાં કૌરવો અને પાંડવોના ગુરુ, જેમને તપના બળે અમરત્વ મળ્યું. 7. પરશુરામ, ભગવાન વિષ્ણુના છઠ્ઠા અવતાર, જે ક્ષત્રિયોના સંહાર માટે જાણીતા છે. 8. ઋષિ માર્કંડેય, ભગવાન શિવના પરમ ભક્ત, જેમણે શિવજીની કૃપાથી મૃત્યુ પર વિજય મેળવ્યો અને અમરત્વ પ્રાપ્ત કર્યું.